આ આવી ગઈ છે, જે તમે છાશ જે જુઓ છો, બરાબર છે. અને હવે આપણે એ છાશ છે એ પીશું. ઓલરેડી અમે બે ગ્લાસ તો પી ગયા હતા, બરાબર. અને આ ત્રીજો ગ્લાસ જે છે એ અમે પીએ છીએ. છાશ એટલે એક નંબર, મસાલો બસાલો નાખેલી એક નંબર છાશ છે. આપનું એક નવા વિડીયોમાં અને નવી જ એક એક્સપ્લોર માહિતી સાથે આજે અમે આવી ગયા છે ભાવનગરના એક એવા વિસ્તારમાં જે ઉનાળાની અંદર જેને કહેવાય કે છાશ લોકોને ઠંડક પહોંચાડવા માટે એક ખૂબ જ જૂની પેઢી છે, 25 વર્ષ જૂની, અને અલગ અલગ છાશની અંદર જેને કહેવાય કે વેરાયટી ફ્લેવરો અહીંયા તમને મળી રહે છે. તો ખાસ કરીને વીડિયો જોવાનું ચૂકતા નહીં અને વિડીયોમાં મજા આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. સ્વાગત છે આપનું એક નવા વિડીયોમાં નવી જ એક એક્સપ્લોર માહિતી સાથે. અમે આવી ગયા છીએ ત્યારે ભાવનગરનો એક વિસ્તાર છે હલુરિયા ચોક વિસ્તાર, અને જ્યાં ઘણા વર્ષોથી 30 થી 40 વર્ષોથી જે એક છાશવાળા ભાઈ છે એ ખૂબ જ પ્રખ્યાત છે. તો આજે આપણે એને એક્સપ્લોર કરીશું કે એની છાશમાં એવું શું છે અને એ કેવી કેવી છાશ વેચે છે અને જેને અહીંયા ક્રાઉડ એટલું બધું હોય છે. તો આજે આપણે છે ને એમની જોડે વાત કરીશું કેવી કેવી છાશ છે ને જ્યારે આજે ગરમી તપે છે ફૂલ, બરાબર છે, ત્યારે લોકો જેને કહેવાય કે અહીંયા ફૂલ ક્રાઉડ હોય છે, એક નંબર ક્રાઉડ હોય છે છાશનું. અને અહીંયા અલગ અલગ કેટલાય પ્રકારની જે છાશ છે એ અહીંયા મળતી હોય છે. તો આજે આપણે ખાસ કરીને જે છાશવાળા જે ભાઈ છે ત્યાં આગળ આપણે જોશું કે જે છાશની જે અલગ અલગ જો તમે જે જોઈ રહ્યા છો કે છાશ એટલા બધા પ્રમાણમાં હોય છે. અહીંયા તમે જુઓ છો કે બેરલ પણ કેટલા પડ્યા છે, કેટલા બધા બેરલ છે એ ખાલી કરતા હોય છે આ ભાઈ, જેને કહેવાય કે લકી છાશ છે. અને તમે જોવો છો કે અલગ અલગ પ્રકારની કેટલી બધી વેરાયટી હોય છે, શાહી ગુલાબ, વરિયાળી છાશ, મેંગો છાશ, પાઇનેપલ છાશ, આવી ઘણી બધી છાશની વેરાયટી હોય છે. અને અહીંયા આપણે જો વાત કરીએ તો આવી રીતે મસાલો નાખીને જે છાશ છે એ લોકો પીવા માટે આવતા હોય છે. અને જે તમે જુઓ છો કે આખું જે તપેલું છે આખું છાશનું ઠંડુ એકદમ હોય છે અને અલગ અલગ પ્રકારની જેને કહેવાય કે અહીંયા ફ્લેવરો પણ ઉપલબ્ધ હોય છે અને પેકેટમાં પણ છાશ હોય છે. તો આપણે એમની સાથે પણ વાત કરીશું કેવી કેવી છાશ જેને કહેવાય કે અહીંયા બનાવતા હોય છે. અને જે આ જે છે એ લકી છાશ સેન્ટર જે આપણે કહેવાય કે હલુરિયા ચોક છે ત્યાં આગળ આવેલું છે. અને આવી અલગ અલગ પ્રકારની જેને કહેવાય કે છાશ જે છે એ અહીંયા આગળ મળતી હોય છે અને લોકોનું પણ ફૂલ ક્રાઉડ હોય છે. અહીંયા આગળ તમે જુઓ કે લકી છાશની અંદર જે તમે જોઈ રહ્યા છો. અને આ જે વિસ્તાર છે એ પણ તમને દેખાય છે કે આ કોર્ટ રોડ છે આખો, અને આ જે છે એ હલુરિયા ચોક છે, બરાબર છે. અને અહીંયા આગળ જે છે આ ભાઈ આપણે જે લકી છાશ જે વર્ષોથી જેને કહેવાય કે 35 થી 40 વર્ષથી જેને કહેવાય કે આ છાશનો બિઝનેસ છે એ કરે છે, બરાબર છે. આપણે એની હારે હમણાં વાત કરીશું કે કેવા કેવા પ્રકારની છાશ ને કઈ રીતની વેચે છે એ પણ આપણે બધા વાત કરીશું. અને ખાસ કરીને છાશની જેને વાત કરીએ ને તો છાશમાં એની પાસે છે ને મહારથ છે, એને કહેવાય કે લોકો ક્યાંય ક્યાંયથી છે ને છાશ પીવા આવતા હોય છે. જુઓ તમે જુઓ છો કે આ જે છે લકી છાશ વાળા, કાકા, હું નામ?
એ સંદીપ.
સંદીપભાઈ, છાશમાં આમ લકી ની છાશ કેવી લાગી તમને?
એકદમ સરસ છે. હું તો ઘણા વર્ષોથી પીતો આવું છું. એમની બધી છાશના ફ્લેવર એકદમ સરસ હોય છે. મારો ફેવરિટ છે એમનો ફ્લેવર ફુદીનાનો, અને બાકી બધી સરસ હોય છે. અને બારે માસ એમનું સારું રિઝલ્ટ છે, ક્વોલિટી એક ધારી છે.
એટલે અત્યારે ઉનાળામાં આમ તમને આમ પીવો એટલે આમ તાજગી આવી જાય, મજા આવી જાય.
આ ઠંડક રહે ટૂંકમાં, આપણને આમ થોડીક રાહત રહે. ઉનાળામાં આપણે પીએ એટલે રાહત રહે.
જો આ સંદીપભાઈ છે એ આપણા ભાવનગરના વાસી છે અને ખાસ કરીને અહીંયા છાશ પીવા માટે એ આવી જાય છે અને છાશમાં એને અલગ જ ટાઈપનો જેને કહેવાય ને ટેસ્ટ આવે છે. વાત કરો તો તમને અહીંયા દરેક લોકો જે કારથી લઈને સાયકલ વાળા અને સ્કૂટર વાળાથી લઈને તમામ પ્રકારના લોકો જે છે એ તમને અહીંયા આગળ છાશ પીતા છે એ જોવા મળશે. અને દરેક લોકો જે છે એ છાશ પીવા માટે બપોરનો જે ધોમ ધકતો જે તાપ છે એ તાપની અંદર જેને કહેવાય ને કે છાશની જેને કહેવાય કે લિજ્જત માણવા માટે આવી જાય છે. અને આજે અમે પણ ખાસ કરીને હું અને ઇરફાનભાઈ પણ છાશ પીવા માટે આવી ગયા હતા. ઇરફાનભાઈ, હજી એક એક ગ્લાસ પીવો પડશે ને, લેતા હોય એક એક ગ્લાસ આપણે પીએ કે જે છે એ કેવો છે છાશનો ગ્લાસ, એ પણ આપણે ટ્રાય કરીએ, બરાબર છે? જો જેને કહેવાય કે અને હમણાં આપણે છે ને એમની સાથે પણ વાત કરી લઈએ કે કેવી કેવી છાશ જે છે એ અહીંયા મળે છે. જો મિત્રો, હવે આ જે છાશ છે અમારી માટે પણ આ આવી ગઈ છે, જે તમે છાશ છે જુઓ છો, બરાબર છે. અને હવે આપણે એ છાશ છે એ પીશું. ઓલરેડી અમે બે ગ્લાસ તો પી ગયા હતા, બરાબર. અને આ ત્રીજો ગ્લાસ જે છે એ અમે પીએ છીએ. છાશ એટલે એક નંબર, મસાલો બસાલો નાખેલી એક નંબર છાશ છે. કેવી લાગી? સુપર. હવે મિત્રો, અહીંયા જેને કહેવાય કે દરેક ફિલ્ડના લોકો છે એ છાશ પીવા માટે આવી જતા હોય છે. અને જો તમે કદાચ ભાવનગરમાં રહેતા હોય અને તમને ખબર હોય લકી છાશ ક્યાં આવી, તો એ તમે કોમેન્ટ કરીને કહેજો. અને લકી છાશની જો છાશ પીધી છે તમે તો પણ કોમેન્ટ કરજો કે કેવી મજા આવે છે અને આપને કઈ એની ફ્લેવર છે એ મજા આવે છે. અને ખાસ વિડીયોમાં મજા આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, આ છે લકી છાશ સેન્ટર અને આપણે જે દ્રશ્યો જોઈ રહ્યા છીએ અને જે ઉનાળાનો જેને કહેવાય કે સિઝનની અંદર લોકોને જે ગરમીની અંદર જે રાહત આપતી એક વસ્તુ હોય છે તો છાશ, જેને કહેવાય કે બટર મિલ્ક. બટર મિલ્ક છે એ ખાસ જેને કહેવાય કે એ જોરદાર જે ભાટ ભજવતું હોય છે આપણા શરીરની અંદર. અને અહીંયા તો પૂરું ક્રાઉડ હોય છે ને ખબર ખૂબ જ જૂની જેને કહેવાય કે આ જે છાશની જે છે એ લકી છાશવાળા જેને કહેવાય કે છે.
હાજી હા.
અને આપણે એની પાસે હારે પણ વાત કરીશું કે કેવી કેવી પ્રકારની જે છાશ છે એ છાશ વેચતા હોય છે.
તો મિત્રો, આપણે જો આ લકી છાશની વાત કરીએ તો આપણી પાસે, શું નામ આપનું?
મારું નામ ઇરફાનભાઈ.
ઇરફાનભાઈ, અહીંયા આપણે છાશની આપણી આ દુકાન છે, કેટલા વર્ષ જૂની છે આપણી આ લારી છે?
આ મારા અંદાજે 25 વર્ષ જૂની છાશની લારી છે.
25 વર્ષ જૂની છે.
હા, 25 વર્ષ.
અને આમાં આપણે કેવા કેવા પ્રકારની ફ્લેવરમાં છાશ વેચાતી?
આપણી આગળ છે ને મીઠી ફ્લેવરમાં ચાર ફ્લેવર છે, મેંગો, પાઇનેપલ, વરિયાળી ને ગુલાબ. ને એક આ લોકોની ખાસ વેરાયટી છે મસાલા છાશ.
મસાલા છાશ.
મસાલા છાશ એ સ્પેશિયલ આ લોકોની વેરાયટી છે ને મસાલામાં એ લોકોની મોનોપોલી છે. એવી મસાલાવાળી છાશ તમને આખા ભાવનગરમાં જોવા નહીં મળે.
અને બીજી આપણે વાત કરીએ તો લોકોમાં વધારે માંગ કઈ છાશની હોય છે અહીંયા?
વધારે તો આમ જોવો ને તો મસાલા છાશ બધા વધારે પીવે છે.
મસાલા છાશ વધારે પીવે છે.
હા, મસાલા છાશ વધારે પીવે.
અને આપણા લોકેશનની વાત કરીએ તો આ ક્યાં આવેલું છે લોકેશન?
આ લોકેશનમાં એવું છે કે હલુરિયા ચોક, હાઈકોર્ટ વાળો રસ્તો,
હા,
આલ્ફ્રેડ હાઈસ્કૂલ પાસે.
આલ્ફ્રેડ હાઈસ્કૂલની બાજુમાં.
અને ટાઈમિંગની વાત તો અહીંયા કઈ રીતે હોય?
ટાઈમિંગમાં સવારે 10 થી બપોરના 2:30 સુધી.
10 થી બપોરના 2:30 સુધી.
2:30 સુધી, હા.
તો મિત્રો, જો આ હતા લકી છાશ વાળા. આપણે ઇકબાલભાઈ છે, ઈ અહીંયા છાશ પીવા માટે વૈયા. ઇકબાલભાઈ, તમે કેટલા વર્ષથી આવો છો?
ઇકબાલભાઈ તો રોજ છાશ પીવા આવ્યા.
હું 4-5 વર્ષથી.
અને આ કેવી આમ અહીંનો ટેસ્ટ કેવો લાગે છે?
સરસ.
સરસ.
હા.
જો જો,
ઇકબાલભાઈ સ્પેશિયલ મસાલા છાશ જ પીવે અહીંયા આવીને.
તો જ્યારે આપણે લકીની વાત કરીએ, જો ઇકબાલભાઈ ચસ્કી મારી છે છાશની અને ઈ પણ ડેઈલી આવી જાય છે અને જેને કહેવાય લકી છાશ બહુ આપણે કેટલા વર્ષ જૂનું કીધું?
25 વર્ષ જૂની છે. હા.
25 થી 30 વર્ષ જૂનું છે. અને જો તમે પણ અહીંયા આવતા હોય છાશ પીવા માટે તો ખાસ કરીને કોમેન્ટ કરી દેજો અને વિડીયોમાં મજા આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો.